નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, સરકારી કર્મચારીઓ માટે એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આઠમા પગાર પંચને લઈને ઘણા લાંબા સમય પછી પગાર પંચને લઈને વધુ એક મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે આઠમા પગાર પંચમાં જે ભથ્થાઓ સાતમા પગાર પંચમાં મળતા હતા તેમાંથી અમુક ભથ્થાઓ દૂર કરવામાં આવી શકે છે, તેના બદલે નવું શું ઉમેરવામાં આવી શકે છે અને અન્ય નવી જાણકારી વિશે આજના વિડીયોમાં આપણે જોઈએ. તો આઠમા પગાર પંચ વિશે સતત નવી નવી જાણકારી સામે આવી રહી છે. એવું માનવામાં આવી રહ્યું છે કે આ વખતે પણ કેટલાક ભથ્થા નાબૂદ થઈ શકે છે, જેમ કે સાતમા પગાર પંચમાં કરવામાં આવ્યા હતા. આનાથી કર્મચારીઓના પગાર અને સુવિધાઓ પર શું અસર પડી શકે છે? ભથ્થાની સંખ્યામાં જે ઘટાડો થવા જઈ રહ્યો છે, સાતમા પગાર પંચમાં સરકારે ઘણા નાના મોટા ભથ્થા દૂર કર્યા હતા અને તેમની જગ્યાએ મોટી કેટેગરીવાળા ભથ્થા સામેલ કર્યા હતા. તો આનાથી ભથ્થાની સંખ્યામાં ઘટાડો થયો હતો, જેથી પે સિસ્ટમને સરળ અને પારદર્શક બનાવી શકાય. હવે આઠમા પગાર પંચમાં પણ આવા જ પગલાં લેવામાં આવે તેવી અપેક્ષા જોવા મળી રહી છે. નિષ્ણાંતોનું માનવું છે કે જો કેટલાક ભથ્થા દૂર કરવામાં આવે તો કર્મચારીઓને કોઈ સીધું નુકસાન ના થાય એટલા માટે બેઝિક પગાર અથવા અન્ય સુવિધાઓમાં વધારો કરી શકાય છે. હાલમાં સરકારે સત્તાવાર રીતે કંઈ પણ જાહેર કર્યું નથી, પરંતુ કર્મચારીઓ અને પેન્શનરોમાં આ અંગે ઉત્સુકતા જોવા મળી રહી છે. તો કયા ભથ્થાઓ પર અસર પડી શકે છે? તો મળતી માહિતી અનુસાર એવી અટકળો લગાવવામાં આવી રહી છે કે travel allowance, special duty allowance, નાના સ્તરના પ્રાદેશિક ભથ્થા અને કેટલાક વિભાગીય એલાઉન્સ નાબૂદ કરી શકાય છે. જોકે હાલમાં આ અંગે સરકાર દ્વારા કોઈ સત્તાવાર માહિતી આપવામાં આવી નથી. ટર્મ્સ ઓફ રેફરન્સ નક્કી થવાની રાહ જોવામાં આવી રહી છે. એટલે કે કર્મચારી સંગઠનોનું કહેવું છે કે આઠમું પગાર પંચ માત્ર ભથ્થામાં બદલાવ જ નહીં લાવે, પરંતુ મોંઘવારી ભથ્થા, ડીએ, પેન્શન અને અન્ય લાભોમાં પણ સુધારો લાવી શકે છે. આગામી મહિનાઓમાં સરકાર દ્વારા ટર્મ્સ ઓફ રેફરન્સ ટીઓઆર નક્કી કર્યા બાદ ચિત્ર સંપૂર્ણપણે સ્પષ્ટ થઈ જશે. ધન્યવાદ.